નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર પીસીબી અલગ અલગ વિસ્તારમાં પાના પત્તાનો હારજીતનો જુગાર રમતા ઇસમોને ઝડપી પાડ્યા છે. રામદેવ પીર મંદિર પાસે ચોકની ગલીમાં ખુલ્લામાં કેટલાક ઇસમો પાના પત્તાનો જુગાર રમી રહ્યા છે તે બાતમીના આધારે પીસીબીની ટીમ ત્યાં પહોંચી અને ચાર ઇસમોને જુગાર રમતા ઝડપી પાડ્યા. તેમની પાસેથી લગભગ 30,000 જેટલો મુદ્દામાલ કબજે કરાયો છે અને ત્યારબાદ પાણીગેટ જીબી ઓફિસની પાછળ રાજારાણી તળાવમાં રહેતો શાહરૂખ કેટલાક ઇસમોને બહારથી બોલાવી અને પોતાના ભાઈના મકાનમાં બેસાડી અને પાના પત્તાનો જુગાર રમે છે. આ બાતમીના આધારે ત્યાં પણ પોલીસે રેડ કરી અને લગભગ છ જેટલા ઇસમોને ઝડપી પાડ્યા છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક પણ આ રેડ દરમિયાન ઝડપાયો છે. આ બે અલગ અલગ કેસ જુગારના પીસીબીની ટીમે ઝડપી પાડ્યા છે. તમામના વિરુદ્ધ જુગાર ધારા હેઠળની કાર્યવાહી કરવામાં આવી છે.